Morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે તો હું જો હું ક્યારની ઉઠી ગઈ છું અને ઉઠીને બસ જો નાહ્યું ધોયું, કચરા બચરા વાળ્યા, બધું કામકાજ બાકી હતું એ કર્યું અને ચા બનાવી દીધી, મેં દૂધ પણ બનાવી દીધું. અને બસ જો મારે ભૂખ લાગી હતી, નીચેથી નાસ્તો પણ લઈને આવી. નાસ્તો બધો પતી ગયો હતો આજે, તો નાસ્તો લઈને આવી. હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. અને જો હિરણની ચા પણ મેં બનાવી દીધી હતી અહીંયા, અને ભાત પણ, ભાતનું પાણી પણ મૂકી દીધું છે અને ભાત પલાળી દીધા છે. જો રુદ્રભાઈને ઉધરસ બહુ થઈ ગઈ છે અને સારું નહીં થાય તો દવાખાને લઈ જવું પડશે મારે. પાણી આપું બેટા? પાણી આપું? હમ ચાલો બધા નાસ્તો કરવા. ચા, દૂધ છે અને બિસ્કિટ છે. આ વખતે હું આ ટાઈપના બિસ્કિટ લાવી છું, પાર્લેજીના. મને બહુ ભાવે.
હેલો, કેમ છો?
હાલો બધું, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. શું બનાવવાના આજે?
આજે બનાવવાનું છે દૂધીનું ભરથું,
દૂધીનું ભરથું, ઓળો ઓળો.
દૂધીનો ઓળો, બરાબર?
હમ.
એના માટે જો સિંગતેલ લઈ લીધું છે, બરોબર? રાઈનો વઘાર કરી નાખીએ. પછી આ છે આપણું મિક્સ તલ, અડદની દાળ, ચણાની દાળ, અજમો, એ બધું. થોડાક તજને લવિંગ, થોડો મીઠો લીમડો અને વઘાણી, બરાબર?
બરાબર.
થોડી વાર મસાલો પાકી જાય. હવે છે ને આ થોડાક મોરા મરચાં છે, એની ચીરિયું કરેલી છે, એ નાખી દઈએ. એટલે એનાથી છે ને ટેસ્ટ આખો ડિફરન્ટ. અને આજે પાંચ ડુંગળી મોટી સાઈઝની એ નાખી દઈએ.
હમ.
થઈ ગઈ તો ટમેટા અને વાટેલું લસણ એડ કરી દઈએ. બરાબર.
બરાબર.
હવે ઉપરથી નમક માપ મુજબ, થોડું હળદર, સાર્વજનિક દવા હલાવી નાખવાની એને થોડી. કટ ચાલો ચાલો, આ ધાણા જીરું, ચટણી, સ્ટોપ કરો એક મિનિટ. ચાલો, આ થોડુંક અમથું કાશ્મીરી મરચું. ઓકે,
ઓકે.
થઈ ગયું મસ્ત કમ્પ્લીટ. હવે એમાં થોડું પાણી નાખી દેશું.
હમ.
એમાં તમારે છાશ કે દહીં નાખવું હોય ને તોય નાખી શકાય, એનાથી મસ્ત ટેસ્ટ આવે, કારણ કે દૂધી હારે છાશનું કોમ્બિનેશન બહુ સારું. આ આપણે યુપી બિહારના લોકો હોય ને એ દૂધી છાશમાં વઘારીને ખાય, લાગે મસ્ત, ખાવાની મજા આવે.
હમ.
ચાલો ચાલો, હવે દૂધીને છે ને છિલકા ઉતારીને બાફી લીધી હતી. હવે થોડીક ઠંડી થઈ ગઈ છે એટલે હવે એને આમ પીસી નાખવાની, આપણે પાઉંભાજીનું મેસર હોય ને એનાથી.
હમ.
આને તમારે વધારે ઘાટું કરવું હોય ને શાકને તો એમાં એકાદું બટાકું નાખી દેવાનું બાફેલું, મતલબ દૂધી બાફો એમાં ભેગું બટાકું એક બાફી લેવાનું, પણ આપણે કંઈ એની જરૂર છે નહીં.
હમ. હમ. નથી.
કરીને આમાં એડ કરી દીધી છે, બરાબર. હવે આને મિક્સ કરી અને ધીમે ધીમે પાકવા દેવાનું.
થઈ ગયું મસ્ત માપે,
મસ્ત થઈ ગયું.
એકદમ ટકાટક. હજી પાકશે ને એટલે મસ્ત થઈ જાય.
હમ.
હવે એમાં કંઈ નહીં, ઉપર છે ને ખાલી આપણે થોડી કસૂરી મેથી એડ કરી દઈએ, એનાથી થોડો ટેસ્ટ સારો આવશે.
હમ.
બરોબર. ચાલો, આને છે ને પાંચ સાત મિનિટ ધીમા તાપે પાકવા દઈએ એટલે મસાલા બધા મિક્સ થઈ જાય. બરોબર.
હમ.
ચલો, તો અત્યારે વાગી ગયા છે બાર ને સાત. ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું કામ બાકી છે. નીચે ટિફિન આપવા જવાનું છે એક જગ્યાએ, ખાલી દાળ ભાતનું પાર્સલ છે, તો હું આયુષી આપતા આવીએ. અને સોમ રવિવાર દિવસની મારી ચણિયા ચોળી લઈ ગયા છે એક બેન, આપવા નથી આવ્યા હજી મને. તમે તો આજે રૂબરૂ મુલાકાત લેતી આવું અને બે ચાર ભાષણ સમજા સંભળાવતી આવું, તો બીજી વારી લઈ જાય ખરી, પણ પાછા ટાઈમે આપી જાય મને.
બૂચ મારી ગયો મારી ચણિયા ચોળી.
હમ બુચીને મારવા ના દઉં ને હું,
એ નહીં હોય લગભગ ઘરે.
ના હોય પાછા આવી ત્યાં હું આપણે, બરાબર ને? તો સરસ, ચાલો ટિફિન પણ આપતા આવીએ અને એ લેવાનું છે એ લેતા આવીએ આપણે, અને પછી મળીએ આવીને.
આપણે એને કહેવાનું મમ્મી, આમ જો એને ચણિયા ચોળી જોતી હોય ને.
જો આ બેમાં જોરદારની ફાઇટિંગ હાલે છે. બોલો કઈ.
આ બંનેની મસ્ત ફાઇટિંગ ચાલી રહી છે.
W W
W W W ચાલી રહ્યું છે અહીંયા.
કરવા ચોથ છે, મને શું ગિફ્ટ આપીશ?
બદલો પૂરો કરે છે એનો.
કરવા ચોથ છે, તું મને શું આપીશ ગિફ્ટ?
આહા આહા, બાકી
છે ને બંધ કરી દેવો, વયો ગયો.
તો પાછો હરી કરવા આવશે એની.
જો અમારા આયુષી બેનને ગરમ ગરમ હશે નથી. અમારા આયુબેનને જો ઝૂલા ખાવાનો શોખ થયો છે. આ અમારે ગાર્ડન, અમારું ગાર્ડન છે. અમે જે ફ્લેટમાં રહીએ છીએ ને નીચે જ ગાર્ડન છે. અમારા ફ્લેટ નીચે જ છે આ ગાર્ડન.
કેટલા દિવસ પછી
અને આ ગાર્ડન છે.
હવે તો આપણે નીચે નથી આવતા, તો બપોર વચ્ચે નીચે આવતા ત્યાં ઝૂલા ખાતા.
આવતા રેખાબેન હતા તો સારું હતું આપણે. રેખાબેન હતા તો સારું હતું આપણે.
રેખાબેન તો હાલો પિન્ટુબેન નીચે.
નીચે આ ગાર્ડન છે અમારે એનું.
છે ને આ બધું ગાર્ડન છે અને સામે અમારી વિંગ દેખાય, સામે અમારે રહેવાનું. અમે આ ગાર્ડનમાં ઓછા આવીએ કારણ કે અહીંયા નાના છોકરા જ રમતા હોય. અમે ઓલી સાઈડ મોટું ગાર્ડન છે ને ત્યાં જ જઈએ, કેમ કે ગાર્ડનમાં તો ન બેસવાનું હોય પણ બહાર બેઠા હોય અમે. તો આયુષીબેન આજ ઈચ્છા હતી હિંચકા ખાવાની, મેં એક બે હિંચકા ખાઈ લે પછી ચાઈ ઘરે. ચલો તો અત્યારે વાગી ગયા છે બે ને દસ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. કામ તો જો આયુષીબેને કચરા પોતું અડધું થયું, અડધું બાકી છે.
આ હું ડેડી
મારે કિચનમાં ઘોડો જે સાફ કરવાનો હતો સ્ટેન્ડ એ થઈ ગયું છે, ખાલી લાદી ઘસી હમણાં સાફ કરી કોરા કપડાથી પાછો લગાવી દો, વાસણ ગોઠવી દો અને પ્લેટફોર્મ પ્લેટફોર્મને બધા ખાના સાફ કરવાના છે એ કરી નાખો, એટલે રસોડાનું કામ પતી ગયું.
ગોળ.
નહીં આયુષી? ખાલી પછી ફ્રીજનું નાન તેન રહેશે એ બધું કાલે કરશું, કારણ કે આજ માથું ચડ્યું છે મારું તો.
થોડુંક જ
એટલે વહેલું કામ પતાવીને થોડીક વાર લાંબુ થાવું બરોબર ને. તો જો જમવામાં છે જમવામાં છે દૂધીનો ઓળો, રોટલી, ડુંગળી, ગોળ અને છાશ. તો અમે બધા બેસી ગયા છીએ જમવા માટે.
ચાલો જમવા.
સરસ, ચાલો. દેખો એ એ એ જેકી હે.
સાંભર સાંભર છે.
હાય આપી દ્યો.
આ ફેર ગરમી લાગે ને એટલે એને લાગે.
ચલો તો અત્યારે વાગી ગયા છે દસ ને વીસ, અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. તો જમવામાં હતું પાલક બટાકાનું શાક અને રોટલી. તો રુદ્રભાઈ કે મને ચોરી દે, તો જો હું રોટલી શાકમાં ચોરી દઉં છું.
સારું, ચાલો જમી લઈએ.
ચલો તો અમે લોકો જમી કાઢવીને ફ્રી થઈ ગયા, કામ બધું પતી ગયું અને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને મારું દુખે છે માથું, તો હું જવાનું છે વહેલું આપણે આજે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.